હે મિતુ, આપણે ખેતરમાં ભૂંડા આવ્યા તો કેટલા આવ્યા હતા?
હા.
હારું કયા તો આપણે ઓટો મારવા ગયા.
તાણ એ તો હાલ કે નેટ થોડા જાતાય નતા.
હવે આપણે હવે કોળોમાં વાર કરી દેવી પડશે.
પાડા જેવા ને પાડા જેવા હતા.
તારું આપણે એવું જ કરી દેવું પડશે હવે, ગમે એટલા પૈસા થાય.
કોઈ નહીં થાતો.
તો તમ આમ કરે હે?
એ મોહ કાઢો તું અડ્યું હોય.
તો તક તમે કે હે સોનું મોનું યાર ને, એક તો આવવાનું બીવરાવે હવે રાતનું, એક તો આવું નહીં કરવાનું, મને બીક લાગે. મિતુ, એ મિતુ, મિતુ, એ ઓને હું થયું અલા અત્યારે? મિતુ, આ જબર કરી ઓને કોક થયું એટલે ઉપાય જવા દે. અલા મને શું થઈ ગયું? મારે કાંઈ કેમ જવા દેજી.
શું થયું રાકા?
હે?
શું થયું આને?
એટલે આ શી ખબર હે, ઓને કોક થઈ ગયો. અમે બધા ક્ષેત્રમાં પીવા આમાં કપાની વાળા અહીંયા અમે ભૂંતર કરવા ગયા હતા ને, તો આવું કોક થઈ ગયું હે.
હા, કેટલે થયું?
આપણે ત્યાં કઈ રસ્તા નહીં.
હા, ઈ રસ્તો નહીં હારો.
અહીંયા કેમ?
આ મહિના તો ચેટલી દાને વાપર્યું હોય.
ના હોય.
હોવે.
તો હવે શું કરશે?
આ તમે ચોક સુનસાન જગ્યાએ લઈ જાઓ.
ચોકન ધાબા પર લઈ જાઓ.
હા, લઈ જાઓ, હું ભુવાજીને લઈને આવું.
હે, આવો ને તમે તો બધો હટાવજો હો.
ભુવાજીને લઈ જાઓ. એ હારું.
હા, તો હું જાઉં ધાબા પર.
હારું, કાળા કાળા. હું તો જીવ તેવો નહીં, મેં તો આખો બેફોન થઈ ગયો હોય તો આમાં તો જીવા તેવા ભુવા ના બોલાવાય. એક ઓનલાઈન ભુવા આવી એને ફોન કરું. એક તો ખીચાઈ નહીં, સડો રાખવો પડે. હલો,
અલા મુએ ભુવાજી ફોન ચો વિદેશમાં જઈ રાખ્યો. અલા અરે ઓલું એમ બોલવા બેઠો કે મારે પેટી જાવ. અલા અરે ફોન વાળો લોહી છે, ઓને જાવ વિદેશમાં ફરવા, અમારે નહીં ફરવાનું. હલો ભુવાજી સ્પીકિંગ બોલો.
હજી જો જ્યાં
ભુવાજી તો વિદેશમાં ફર્યા હતા.
ચાણ આવશે?
ઈરા તો એ બહુ વાર નહીં લાગી. તો અત્યારે પમદાર તો દિલ્હી હતા, પણ અત્યારે તો મુંબઈ હે.
અને આવશે ચાણ?
10 મિનિટમાં આવતા રહે એવું.
એમ તો કેટલા કાયો જાય હે?
ઈ તો એની અલગ સ્ટાઈલ ફરવાની. ઈ ઉપર હું જોયેલું અત્યારે ઈરા ચકણ અત્યારે ઈરા મુંબઈ જ છે.
એ તો કેટલી વાર લાગશે? હા,
મુંબઈ મુંબઈ.
અમાર ગોપરે એક ભૂત વાળ્યું ખતરનાક, જલ્દી આવો કે.
હારું, અમે ભુવાજી નડે ઈરા આવે ને એટલે હું ફોન કરું બા વર તો 10 મિનિટમાં આવતા રહે.
હા, કેટલી મિનિટ લાગશે?
એટલે 10 મિનિટ કે 50 વખત ના કહેવાનું પડે ભુવાજી નું તમે.
મારે શું આપણા એટલે.
ઓ શું અભરા તો દવાખાનામાં જઈ કોલ હમા કરવા. હારું કાપો. અરે હું જોઉં ભુવાજી અત્યારે આવશે કે નહીં આવે.
એ સારું કા ભાડો.
હારું આઈ જા હારું. એ ભુવાજી, એક જોરદાર વાત લઈને આવ્યો હું.
હા, શું તાર હગે થઈ ગઈ? શું રાજી બહુ થાય?
એટલે ના ભુવાજી, હું તારનો મારો કરમ જ ફૂટા. સોરી વાળા જોવા આવતા નહીં કે મારે તો લગાને થતા નહીં.
હાલ તો શું વાત હે?
હે, આપણે ચીકલા વાળા થઈ જાય ખબર હે?
હા હા, ના હજુ આવે તારે ને, પહેલી વાર તો પો બને.
કોઈને ફોન આવ્યો હજુ કશું? જિંદગીમાં પહેલી વખત આપણે કોઈને ફોન આવ્યો હોય. પૈસા તો ચીકલું લોટ લેવાનો જેટલા આપણે નતા નીકળે બધા બધા લઈને આવ્યા.
હા ચોકન હેડે હેડે તું બસ.
ના પડો, આપણે રાજા તો લેવી પડે કે નહીં?
આ રજા લઈ લો.
લે ભૂવો મુક તું ઈમેલ બધું.
આ તો મારે રજા લઈ લેવાની વાત ચી કરો તો ભુવાજી.
એ તું તો પાવડી છે, ભૂવો હું છું.
આ તો પાવડિયા તો લેવી પડે રજા કાદીસર.
હવે લઈ લે.
આ કાદીસર લેવી પડે.
આવડતું જ નહીં પણ આ તો લેવી પડે.
આલી આલી.
હાલી.
ઓરે પૈસા આપણે 5 લાખ લો બરોબર, 5 લાખ બરોબર.
એટલા ના હોય ભૂડા, પેલો કાંઠે મેલ છે.
ભૂત ભૂત ચું ખબર હે? આપણે લઈ પેલા શોખ એક દાડો ભાઈ વાળવા ગયા હતા એકલો ભૂતે.
ઓ એ પણ આપણે ધોળાય તો હોય, ધોળાવે નહીં સારું.
આ તો એકલો તો કહું 10 લાખ રૂપિયા લઈ રહેતા થઈ ગયો. આ પાંચ કીધા 10 હારે.
ના, 1 લાખ બહુ થઈ જાય, 1 લાખ બહુ થઈ.
ભુવાજી હું નહીં આવું, હું નહીં આવું, તમારે જવું તો હું નહીં આવું.
એટલે ભૂડા 50,000 તારા, 50,000 મારા.
ના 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 જે હારું આ તો આપણે બેન નહીં, 2 લાખ લઈ લો, એક એક લાખ બરોબર,
એ પણ ધોળા આવે પેલા, ખબર છે ધોળા હતા આપણે બે. ના ના, એ તો પેલા કહે તો ઓછા કરશે તો ઓછા.
2 લાખ 2 લાખ બરોબર. હાડો જલ્દી હાડો.
બસ આપણે મોટા ભૂવા કહેવાય, 1-2 લાખ ના લેવાય.
આપણા એટલે ભુવાજી બુડો ભુવા કહેવાય.
હેડો,
આપણે તો ખાલી સતા પતા ખાલી પૈસા કમાવા લે ને કે ચું હાથમાં ના આવે તો ખાલી
એ તો ફોન કરે આપણે ઓનલાઈન ભુવાજી છે.
જી. આ તો ઓલે ભુવાજી થઈ ગઈ તમારે તો આમ કરી વિદેશમાં ફરવા જતું
એ વિદેશમાં એમ એમ ફરવા જાય, બધું જોન કાર્ડ કરવા જવું, બધી જોવાનો હું.
આ તો મને ઇલેક્ટ્રિક શીખાવો, મારે વિદેશમાં ફરવા જવું. તમે નહીં જવાનું, તમારે એકલા જવાનું.
અલ્યા ભુવાજી ચા ના આવે, હજુ દેખાતા નહીં. જોઈ જ્યાં
આઈ ગયા
આ આયા હાલો.
ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ.
આઈ જા, આઈ જા, હેડો હેડો,
એટલે તમારે બાજુ હા
ચોકન જવાનું.
પણ મત
ભુવાજી હોય હે,
નહીં વળજ્યું, નહીં વળજ્યું, પણ કોને વળગ્યું?
ભુવાજી હોય હે, પાવડો ના આવે.
હે તો
ભુવાજી હો વળી હું થયું તમને તો તને થયું.
મને નહીં થયું. આ ઓલા અમાર ગામના થયું હે.
હેડો કે હેડો ભૂડો, હેડો
આ બહુ શેઠો નહીં, આ આગળ જ હાડો.
આ લાગે ભુવાને માર ખાવાની એમ.
હેડો.
હા, આગળ હાડો.
આ ચીટલે લ્યા, પેલો વિક્રમ ચાંદનો બોલાવો જો. હવે લાગે સારો તો ઊંઘાડવા દેજે. હું ધાબા પર આવશે. મિતુ, એ મિતુ, યાર કેટલો યાર, એ આવો તો તું, હું આ બધું તૈયાર કરી દઉં, પાઠ ને બધું.
હા, શાંતિ જા.
આ પણ એ નહીં, એ નહીં ભુવાજી,
અલા અલા ભુવાજી, ઓને ભુવાજી, ઓને પી.
તો એટલે અહીંયા જ
અલા
એટલે અમે આવી નહીં બેઠા, 50-50 હજારની ગાડી લઈને બેહો.
ઓય
અમે એટલા અમીર નહીં.
ઓવે, બે
પણ અમે
બેહો
આજનો દાડો બે. ભુવાજી, આ ભુવાજી પગે પડું તમારે.
આવા ભૂડ્યો
ભુવાજી હું બુડો.
ભુવાજી, એ
હારો ઉભો,
હારું હારું.
ભુવાજી, ઓવે,
આ પાવડ્યો કોક કે ભૂડો ઉભો.
હું આબરૂ કોરાવ મગર આબરૂ ના કોરાવ ને કે આવે કે આવા ભુવાજીને થપ્પડ
અમારે કોઈ કેવું છે?
એટલે લાગવું જોવે, લાગવું જોવે કે મોટી મોટી રમી લમ જઈને આયા, બધું લાગવું જોવે કે મોટા પેલા હે.
બે ત્રણ ધોકા દઈને દેત દાતા રહે. તો એ હમણી ભૂત પિલાન વળી ગયું, તો ભૂત પિલાન વળી ગયું, મને તો વળી ગયું. આ હારું હારું.
એ તો પણ ઈજો
એ બે જાઓ.
વળી ભૂડ્યા.
ભુવાજી, એક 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 બે હાથમાં.
બાકસ લાવો, બાકસ બાકસ લાવો, બાકસ લાવો,
ભુવાજી, ભુવાજી, એક મિનિટ, એ આલો, તમે આ બધું કરો
હારો હારો બાઈ જા.
લાવો
બરાબર. અમે એક વાત કેવી. એ ભુવાજી, એટલે કે ભુવા તો
એ પાવડે મેં તો મેલ
લા.
લાવે,
એટલે મેં તો ફોન કર્યો.
તમે તો આમ હેત નહીં આમ.
એ મને કીધું હે ઓનલાઈન ભુવાજી પીકી એમ બીધું જી કે હોય.
ઓનલાઈન ભુવાજી આવેલા તો એ ઓનલાઈન ભુવાજીને તો વાતોમાં બહુ વાપરી છે.
હોય. એ તો કહો.
તો આ કેમ આવું કરતા હતા? મને વર્ગની જોયા વગર દઈક મને બુઢા હાથ મૂક્યો તો ભુવાજી તું હારા લાવ્યો હોય ને?
હારા હારા.
હે, અને પેમેન્ટનું નક્કી કરી દેજે, બરોબર?
હા.
પહેલાં પેમેન્ટનું પૈસાનું નક્કી કરી દે.
હા. હા, વધારે કે તો લે આપણે વધારે નહીં હાલવાના.
હાલ તાને આપણે જો ક્વોલિટી ખબર ને છેલ્લે, બરાબર ને?
હા હા, છેલ્લે 1 લાખની
હાલો હાલો,
બસ પતી ગયો.
શું હતો બધો આટલી?
આટલી વાર ના હોય બાબુ.
હું હવે
લે એટલા ના જો.
અલા આટલા જો યાર ભુવાજી.
લે હુજા તો ઉભો કરી હુજા.
એ તારા તારા ટાઈમ નહીં.
એટલા ના જોવે, થોડો લઈ લો પા.
એટલે ભુવાજી આપણું નહીં સમજવું.
એ ભુવાજી, એ અમારી એક એ આ તમે આટલા ઘઉંના બગાડો તો હજુ આનું તો અમારે ત્રણ રોટલી થાય.
લે
એટલે એ આટલો કંજૂસ ના કરો બુડો.
અલા ગરીબ, સમજો હવે, સમજો
ઓ ગરીબ યાર આવી.
લે, આપણે ગણતા નહીં ફાવે, થોડા ઓછા લઈ લે.
સમજો. શું શું ભુવાજી?
કશું
કશું નહીં યાર, તું બહુ બહુ વધારે.
લે વાહ હુજા તું ખાલી બધી ફેવડી દે તું જલ્દી.
અરે વાલા ભાઈ બે લો.
અલા અલા ભુવાજી, એ બે જ લાયા હતા પછી, સમજો ને.
એક ફેવડી દે, એક ફેવડી દે.
અલા એમાં
એક રાખજી હમણે. એક ફેવડી દે.
એ એક તો રાખવી પડે ભુવાજી.
હે ભુવાજી, અડધી ફેવરેટ ના થાય?
હલતી ના ચાલે એક એક ના ચાલે ભૂજો.
અરે ના ચાલે યાર, યાર આ બધું ના યાર.
તમે અમે
આ જો
હા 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 હા.
મોટા ભુવન, તમે બે માં એક.
એ ભુવાજી, એ ભુવાજી, 50,000 નહીં આલે મને તો એવું લાગે છે.
એટલે 2 લાખની વાતો કરીને હારવા જ પડતા. લે હુજા તો અગરબત્તી ફેવડાય તો હુજા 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 સાહેબ તો ફેવર, અગરબત્તી ફેવર.
અલા અલા વાલા બંધ કરો બ્રો. વાલા વાલા એક દોણો આનો અલગ કર દઉં બરોબર.
લે
આ લો તો અલગ થઈ ગયું. લા બોલે
વળે.
લા લાવો.
એ ભજલા કરે જય માતા.
અલા એ ભુવાજી મો શું બોલો એને તો પાછા લાવો.
એ તો પાછા આ બધું કરે તો અમાર ભુવાજી જમે જ હોય.
લે ભુવાજી મો શું તું લાઈ બધું એ તારે ના કરવાનું એ બધું.
આ તો તમારે હરગે દે બરોબર. અલા
લે ભાઈ જો આ કરે તમારે ના હાર.
લા હું હરગાવ, હું હરગાવ. તમે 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 ભુવાજી, મારે કરવાનું હોય.
ભુવાજી હું શું ભુવાજી
એટલે તમારે એક વેલા તો જો
એ ભુવાજી, ભુવાજી ધૂનો ખાવા હવે પજે લાગુ હોય.
ઉભા રહો, આ બાજુ માતાના બાજુ આ
અને
ના ઉભો
બાજુ.
ક્યાં ક્યાં માતાજી ધૂનો તમે?
એ તો આવી જાય ગમે આવી જાય. એ તો અરે અમાર
શું ગમે
હે માં.
માતાજી ની ગમે આવી જાય, એમાં કોઈ એવું ના હોય.
અલા હું દોણા ભેગો કર દઉં રો.
હું તો બધા માતાજી નો ભૂવો થઈ ગયો આમાં તો.
હા
એ હો.
એટલે હું જાય એટલે ઉભો રે ઉભો રે જો બેન જોઈ લે આલે બેન માતાજી આલે જોવું પડે.
અલા ઓનો દોણો લા ઉભો રહો, ઓનો વેલ હેડ તો હેડ.
લે આઈ જા
એ
લે એ એ
બેન.
એટલે ભુવાજી કોઈ કરો ને.
એ એ
એટલે ભુવાજી, ભુવાજી, જય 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 ભુવાજી.
લાવ આગળ, લાવ આગળ
હવે શાંત થઈ ગયું. જો અગરબત્તી ચોક સુપતા જો. હવે જો હવે સિરિયસલી વાત, આ તો બધું ગોતા. હવે જો મને શું થયું તો મને ખબર નહીં, તમને ખબર નહીં.
હા,
વેલ લઈને
હવે ગોતવું પડશે પાછું શું થયું તે એ તો કહું છું તાર બુડે, એ તો કહું
આમાં તો ખબર હે ભુવાજી. ભુવાજી તમે જોઈને આ શું શું?
ઉભા રહો, ઉભા રહો.
છું કે ગોતવું પડશે હવે.
હા,
બુવાજી આપણું જીવ ના કરશો. બેલ લઈને કહી દો કે મને ભૂત વળગ્યું. ફોનમાં નતું કીધું બુડો, તમે વાત નથી કરી.
એ તો કહેવા જાતો
તમે વિદેશમાં ફરતા હતા એટલે હું વાત કરી હતી. એમ કહી એમને તમે એમ કહી દો કે મને ભૂત વળગ્યું.
તો
આ તો વેન આવે ને તો કે સમજી લો કે ભૂત વળગ્યું મને.
એ તો એવું જ કહેતો હતો.
જો હવે માતા આવશે બે હાલ જ, હવે કહી દે જે થયું કહી દે બે હાલ જ.
કોક આડી મોય.
ઉભા.
એ તાર ના નાખવા, ધૂનીને કહેવાનું હોય પૂડ્યો, ધૂનીને કહેવાનું હોય.
ભૂતાઈને અડીને જતું રહ્યું.
આ પાવડ્યો
ના, ભૂતાઈને અડીને જતું રહ્યું. ભૂતાઈને અડીને જતું રહ્યું. એના મું આબરું, એના મું આબરું. વોટ?
એટલે ઘોઘું હતું.
એટલે આ કુકુ હતી, તમે ભુવાજી આમ કરો તમે એ.
એ પારો, આ જોઈ લે, આ જોઈ લો પારો જો.
ભુવાજી નાટક ના લાગે.
એ જય ભુવાજી, મારા ભાઈ દુઃખ કાઢજો તમે. મારા ભાઈ દુઃખ મતાડવા જ વગાડવા.
કહું પાહો આઈ દે છોન માનું.
આ વેન
શું ભુવાજી
વેન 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 લે ઉપર.
વેન વેન
બહાનું નાખી તો કો.
એ તો હું પાસે કહું પેલા વેન નહીં આવ્યો કે નહીં આવ્યો?
હા ભુવાજી દોના નાખ્યા હે ને.
જલ્દી ગાનો, જલ્દી, માતા જતી રહે.
બા બા મા બા બા મા બા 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 મા બા.
હા કા દોના બચાવી નાખો ભાઈ, ગમે તે ભૂલી જા ભુવાજી. ના ભુવાજી, આ તો બતાવો હોય બેન નહીં.
તાવો નીકળ્યો.